તો મિત્રો, બધાને જય સીતારામ, જય શ્રી કૃષ્ણ મહારાજ. તો બધા મજામાં છો? અને જો સવાર સવારમાં રાંધવા બેસી જઈ હું ટિફિન કરવા, અને એક બાજુ ધુમ્મસ છે, કશું દેખાય નહીં એવું.
વાતાવરણ આજ ચેન્જ થઈ ગયું.
વાતાવરણ આખું બદલાઈ ગયું છે. તમે જુઓ તો એમ થાય કે સામે હોય ને તોય વસ્તુ દેખાય નહીં, એવું ધુમ્મસ થયું છે.
એવું ધુમ્મસ થઈ ગયું.
અને આ રોધો રે, મારો લોટ બાંધો રે, તમે ટિફિન કરવાનું એટલે મિતનું.
તો ધુમ્મસ જુઓ, માતાજીનું મંદિર દેખાત નહીં. કેટલું ધુમ્મસ છે, મંદિર દેખાત નહીં. જ્યારે બાજુ અંધારું ગોટ કરી દીધો, કાળું મેશ કાળું મેશ કરી નાખ્યો. સર એકલો વાદળે વાદળા ધુવાળે ધુવાળા કરી નાખ્યા.
તો જોયો મિત્રો, કેવું ધુમ્મસ છે, કઈ દેખાતું જ નહીં.
ચારે બાજુ અંધારું ગોટ કરી નાખ્યો.
અંધારું ગોઠે તો કશું દેખાતું જ નહીં કે નજીક વસ્તુ ના દેખાય, એટલું ધુમ્મસ થયું. આખો પેલું બદલાઈ ગયું વાતાવરણ.
હમ મોદા કરશે.
અને મોદા કરવાનું છે. હા, સાચી વાત છે. ગરમી ને ઠંડી બધું ભેગું.